કેશવ
આ કેશવ હવે કૂતરા નો મેં
ચમ આયા કે
પૈસા આંજે લાલજી ઉશીના
શના નાહી પૈસા હાલતો નાહી પૈસા વળી નાહી ભરાયા ઈડે
ચા આ એરંડા ભરાય નહીં આયા? ભરાયા તમે કો?
એડા બેડા. આ હવે ચંદન છે, બીજું કોઈ ભણાવી ના.
નાહી ભરાયા.
પુષ્પા ભાવ કોઈ
નાહી નહીં ચૂકવાનું નહીં હવે.
આ ચંદન શું આવે?
લાગો
આ પડ્યો લાકડા જુઓ.
આ તો હરગુડી ના, એમાં હરગુડી ના.
દસ.
એટલે ઘેર ચાલ લે ભાઈ, એટલે આગળ ને હમણાં ભમાવા પડશે મને.
લે આગેવાન, આ ચંદન છે, ચંદન. તમને ના ખબર હોય ને તો કહું, ચંદન છે.
આ જેમ પતરંગો ઢાળ પાડ્યો હે.
હે
એ ઢાઢ નહીં લે, પુષ્પાની સ્ટાઇલ છે.
પુષ્પા ભાઉ, એ આગેવાન પુષ્પા ભાઉ બોલો ના. પુષ્પા ભાઉ, પેલા ટેમ્પા વાળાનો ફોન આવ્યો.
કટ કટ કટ. એટલે પિન્ટુ ફોન આવ્યો.
અલે કેશવ માર દો
લા શું નામ મટપટું રાખ્યું છે?
કેશવ.
હલો, હા, કેટલા ટરબા નાખવાના? ચાર. હારું, આવી જાય હેડો. એ હારું.
ત્યાંના તમારા બાય ટરબા લાયા?
હા, એટલે
તમારા બાય ત્યાં ટરબા લાયા?
આમાં તો દસ ટરબાઈ.
કેટલા દસ ટરબાસી જોતા ઝોપે ઊભા.
આગેવાન, તમે થોડી મર્યાદામાં રહો ને તો મજા આવે.
આ છોકરાને સમજાઈ જાય પેલા મર્યાદા બોલે.
આ છોકરો નહીં,
એટલે છોકરાને બોલવાની પાછું આગેવાન હો કીધું હજી કર.
આ કેશવ હે. એટલે આગેવાન મરી જાય છું.
એટલે તરત નીકળી જાય, થઈ જાય છે. આગેવાની શું આગેવાન છે? અરે
ઓય ઓય,
થોડી મર્યાદામાં તો મજા આવે વાલા હો, ના પછી નહીં મજા આવે. આ આ બંકો એકી થાપે દસ દસ જણાને ગોઠિયા ખવડાવી દે.
ચમ આ આવું કર્યા કે તું ધંધો કરો, કોક ધંધો કરો.
એટલે આવી નેકર ને પછી વંકાઈ દે પિંડુ.
અરે તું ચમ વળી વાતનું આવ્યું? એકી થાપે, એકી થાપે દુકાન પેલા દુકાને જઈને ગોઠિયા ખાતું થઈ જાય.
ઓય ઓય, એનો એનો માર મુલા આવ્યો.
આવ્યું
એ નહીં ગોઠિયા ખા, પૈસા જ નહીં જોડે.
સિંગ સિંગ સણા ખવડાવી દે.
આગેવાન વાત કહું,
હા,
લે
અરે બે જણા ગોડા નહીં થઈ ગયા?
થઈ ગયા છે ગોટા, દવાખાને લઈ જવા પડશે.
હોવે
મારા જોડે પૈસા નહીં, શું દવાખાને લઈ જાઉં?
હોવે, પણ સટકી ગયું છે.
પૈસા જ નહીં, ચો લઈ જા.
એ શું કરો લે?
એ તો કોક કરે.
ઓય ઓમ આવ, ઓમ આવ, ઓમ આવ.
શું હે?
શું હે
શું છે તમાર બેન?
કોઈ નહીં.
તમા તમાર નામ શું પાડ્યું હે?
પુષ્પા.
પુષ્પા.
ઉવે.
તાર નામ કૂતરો.
કેશવ, કેશવ, અલ્યા કેશવ, આગેવાન કેશવ ફોડા કૂટવાના.
કેશવ કેશવ.
આમ તો આગેવાન થાય, આગેવાન થોડા પટાઈ નાખો.
અલા પેલો ઓબો કપાઈ જાવ, ઓબો.
ઓબો ઓબો નહીં, ચંદન વાળી
હોવે
એ તો ચંદનનું લાકડું શું આવ્યું છે
લાલ ચંદન હે. કેટલાનું ખબર? એક આર્યું આટલું છે ને, હવે એક લાખનું
એક લાખનું.
ના હોય.
એનું ખાલી એક ઊભું છે ને, એનું ખાલી એક
હોય.
આ ચંદન, આ તમે ચંદન વેચ્યું ને તો પૈસા દાનો.
લાખનું છે. હા, એ કાલ આવી જાજે, લઈ જાજે.
આ બે ને મારું મગજ સટકાવી લ્યા, મને માર્યો એને. આની વાત હમણે જોવો, હમણે એવા આજ તો એવા મારું એને સારું કહીને તો મારે અડ્ડે જ આવવું પડ્યું ફેરી પીવા. એ ઓલા એ સીધું ઓએ અલા છોકરા, તું રી કેમ ઉડી એમ નહીં, તું મન મેલીને ચમ જતો રહ્યો તેમ કે?
કાકા, કાકા, મુ શું મુ? હા, ઉભા રહો.
હું માર ખાતો તો અને મન મેલીને તું ચમ જતો રહ્યો તેમ કે? એટલો કાળ સડ્યો છે ને મને.
તો મન મારશો?
તું બસમાં આવે તો તું એ જો પેલાને મન વાકો કરીને માર્યો હતો, એની વાત હાલ કાપા કાઢી નાખું એને.
હેડો હેડો,
હા, તું ચમ મિલીને જતો રહ્યો તેમ કે?
મારું ઉડું પડી તું.
ચમ?
માર ના ખાય ને એટલે.
ઓ તારું ભલું થાય. ચમ ચમ લા ઉડ્યો તો? ચમ ઉડ્યો તો? ચમ ઉડ્યો તો? મેં હવે મેલીન જાય કદી?
ના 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 તો નીજા પાગે ના ઊભા કરતા જો.
હા, જાય જાય મેલીન જાય. હેટ બુધા, મારી તાકાત હજી કે એને જોઈ જ નહીં લે.
હું જોઈશ. હેડો હેડો.
હા,
જાણે ચાલ લે ભાઈ, હેરાન કરે તને.
કોઈ ને
તમે મને લાકડા નતા કપાયા?
તે કાપવા પડી લાગડો કોઈ નવાઈ છે?
શું એટલે તમારા હવે
નવે તો
ઓય છોકરા, તું પેલા સાઈડમાં બેજા.
છોકરો કને કહો? આ રાકાવ છે પુષ્પાનો ચેલો એક કરા.
એ પુષ્પાનો ચેલો છે, વધારે બોલતા ના પડે છે લોબો થઈને.
અલ્યા તું લે અમારો હોમો પડે લે અમદાવાદ, તું અમારો હોમો પડે.
ઓય ઓય, મારા કાશે આઈ ના એટલે
હા,
લે
આગે નું મંદર આવો.
આ તો મને નહીં રાખતા હવે.
આગેવાન જતા રહો ને તમે.
આમ પૈસા આનો હડો ઉશીના.
શાના પૈસા કશું નહીં હોય,
ના ચાલે આ બાજુ
આ ચંદન આ બધું શું કરે? લાકડી ને ભેગા કરે
ચંદન ના લાગડે છે.
ચંદન.
હુંવે
ના ચાલે, એમ ચમચમ ના થાય. ઓવે
હા, આ પુષ્પા આ કપો એટલે કપો હપો કરો ને પેલો થઈ જાય, કળ છે કપો.
એટલે ભાઈ ન્યા ને
પૈસા આનો ઉશીના.
પૈસા કાલ લઈ જાજે.
કાલ આ દારો છે દવાખાને જાવું.
અલે આ નહીં લે, ન્યા ને ભાઈ.
વ્યાજ થાય હો હો રૂપિયા.
આજે આવી જો,
એ કેસા હોય ને ઘાટ ને
એક એક દાડા હજાર રૂપિયા.
આજે આવો.
કેટલા ટકે ખબર હે? દસ ટકે.
દસ ટકે.
લા મજૂરીઓ છે જય કાપા નાઈ લે કાપાય
આવું છું એટલે બેહી રહ્યો એટલે તું બેહી રહ્યો એટલે ના ના ના, તમે હા, તમાર બાર નો ફેક્ટરી ખોલી લે.
કાપ લે, લાકડું કપાય, લાકડું કપાય.
આ બધું આર્યો
આમ પૈસા હું કાલે લેવા આવ્યો તો
કાલ પૈસા લઈ જાજે ન્યા કર.
પુષ્પરાજ, પુષ્પા પુષ્પા ભાઉ છે.
યા તો આગળ નું મને હેડ કે તને ભેગા મારશી આ હેડ.
પુષ્પા ભાઉ, પુષ્પા ભાઉ, અરે
ઓવે.
પુષ્પ બાબા કાપુ.
હવે કાપ
પુષ્પા ભાઉ મોસા લે
લેતા કે યાર જા મોનતું જ નહીં કે કોઈ.
કપાવ અકરી કપાવ એમ તો કે પુષ્પા ભાઉ જાય જાય
એ હગરી આઈ લે લે જા બોડટ બોડટ. શું હે? હા પેલા લાકડા કા બુટાઈ
એને કાપા લાયો હોય.
બુટા બુટા લાકડા કાપા બુટા જા લાકડા કાપ.
અમે તો આ હેડે નહીં, અમાર તો કશું કરવું
મોનતું જ નહીં. એ પાછો લાકડા કાપ.
નહીં. હું તો નહીં કાપાનો, હું તો ઘરે જઉં.
ના તું પુષ્પાનો ચેલો થઈને એમ કરી છે લે.
બેહવા દેવ તો આવું, નકર જતો રહું તો આ હેડે.
ઓય ઘડી વાર બેસે.
પુષ્પા બાબુ ભરવાન નતા અરે ટરબા આવી
ટર્બો આવે છે, ટર્બો આવે છે.
તો પછાડી.
અલા કેશવ, પેલો ટર્બો આવે જાકે જેટલે આવે જોતા.
ફોન લાવો, હું ફોન કરી પૂછી લઉં.
જા દે ફોન કર. ઝુકેંગા નહીં.
હલો, હા હા હા, ટરબા વાળા ભાઈ, ત્રણ ટરબા લઈને આવી જાઓ, આપણે ખૂબ બધે લાકડા ભેગા થઈ જાય. ઓવે, અને એક ટરબો પકડાઈ ગયો ચાણી. હા, ઉભા રહો, પુષ્પા ભાઉ કહું. પુષ્પા ભાઉ, એક ટરબો પકડાઈ ગયો આપણો.
હા, કોને પકડ્યો?
હા હા, શી ખબર, પોલીસ વાળા ભાઈએ પકડ્યો હોય.
પેલો ટોલ રોડ નહીં હોય.
હા, આવી જશે. લ્યો, ફોન કરીને વાત કરો તમે.
હા, હારું હેડો, હું જાઉં છું. એ હા, ચાલ ચાલ કેશવ, ચાલ.
નહીં જાવ હાલ.
જાવું પડશે, ટર્બો પકડવાનો છે.
એ તમે ફોન કાપો પેલા. તાજા ઘામાં ના જવાય ને, કોઈ પકડાય છે ને તો આ બધું પડ્યું રહે.
પુષ્પા કોઈ દાડ ઝુકેંગા નહીં.
હાલ તરત ના જવાય, તમને કોઈ ખબર ના પડે, મન ખબર પડે.
તું વૈકણ કોમ કરાય, હું જઈને આવું.
આ તાજા ઘામાં ના જવાય, એકણ બરફ ઉપર લુગડા બંડી ઘટે અને ઉઘાડી અને પછી ઓહામ ને ઓહામ ધોકા થોડે આવા ને આવા.
હા, લા પુષ્પરાજ ઝુકેંગા નહીં.
શું કેવી વાગી ખબર હે? મને એકદમ ઉઘાડે મારો મારો ના જો કે ના ના જો જો
એવું તો નહીં જાઉં, તો નહીં જાઉં. ના ચાલશે, ના ચાલશે. એ જા,
પુષ્પા ભાઉ, એ કાપી
પેલા છોડ, પેલા છોડ.
આ પુષ્પા ભાઉ, તમે ચેલા નામ જાવ કાપુ.
એટલે ચેલો કને કે રાખો અલે રાખો.
તો કે આનું રાખો.
અલે કેશવ
કેશવ, કેશવ,
કેશવ કેશવ,
કેશવ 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 મરી જાય.
પુષ્પા ભાઉ પાડે હે.
કેટલું કેટલું ખાય છે ઢૂસ ઢૂસ કે
પૈસા વચ, પૈસા વચ્ચે.
એ બેજે ટણે કાપવાન કર ને તું.
કેટલું ખાય છે ને કાપતો જોરા જો
ને પુષ્પાની કોળી લઈને કાપવા વળી જી પડ.
એ પુષ્પા ભાઉ, પૈસા વધી જાય.
કને કાપ.
એટલે હજી લાકડું કાપી નહીં તને કેટલા પૈસા?
આટલો બધો તો કાપેલો હી.
હા બાબુ
જો તમારા નાટક કરે હે.
કાકા, તમે જો જાવ એ તો હું તો હેડ્યો ઘરે,
અરે જા કોઈથી, તું એ લોહી પીવા આવી છે તે
હું તો હેડ્યો.
જા. આજ તો પુષ્પા હમણાં ચોય રે, હમણાં એ અમને ઠેલી નહીં પીધી હોય, હેરાન કર્યો છે તાણી વણ ઓકનો છે ને.
અલા આ યાત્રા શીરવાના છે, તું યાત્રા કાઢ તું
લે કોમ કરો, લે કોમ. આ લે લે, અરે આઈના કાપવાના કા પકડી હતી?
લાવજે.
જા હમણાં ચોય જા, હમણાં વાત હમણાં
આ કોણ આઈ?
આયુ હું આયુ.
કોક આઈ, કોક આઈ. હું નતો સાહેબ, હું નતો,
જી અડ્યો એટલે મને.
હું નતો. આરે આરે પુષ્પરાજ.
હા,
ઝુકેંગા નહીં. શું હે લે?
તારો બાય હમણાં હોય ચૂપશે જ હમણાં હોય.
અરે આ તો દારૂ દારૂ હે, દારૂ.
મને શે શું લે તે મુડીને આવતો રે આર્યો.
હું પટાવ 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 પટાવ
પટાય પટાય
શું હે લે?
દઉં, ખાલી દઉં.
કોડિયા લઈ લઈને ઉડ્યા આયા ઘેર પૂડા કાપતા હો જો એ
પુષ્પરાજ છોડજો.
શું હે લે તારે?
હારું.
અલે અલે પુષ્પા બહુ એ
શું છે લે તારે? પકડ લે, એ ઓન પટાઈ લે, પકડાઈ લે, પટાઈ લે, પટાઈ લે.
લાવજો.
બોલે
હા,
આય
ના દેવાય ના એટલું બધું ટૂંકવા થાય.
પટાઈ નાખ લે, હાવ કા પટાઈ નાખ.
ટૂંકવાનો પટી ના. આ બા બા.
મારે પુષ્પરાજ,
એ મારા ચેલા જોવા દે લે, મારા ચેલા લડ્યો.
પુષ્પરાજ મારે.
કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો.
ઉડાડી મેચ, ઉડાડી મેચ વાલા તું ઉડાડી મેચ.
એ પુષ્પા.
લે લડી લે ટૂંકવાનો. શું એટલે પુષ્પા વાળી?
આ મારો બનાસકોઠો આ.